વાગ્રાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો જેમાં એક અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને સોનાના દાગીના ઉઠાવી લૂંટાણો ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજ રોજ બપોરના લગભગ સવા એક વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈશામ આવ્યો હતો જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલ સોનાના દાગીના તફરાવી રફુ ચક્કર થઈ ગયો હતો અંદાજિત 4.5 લાખનો મુદ્દા માલ ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે ઢોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલ લૂંટની ઘટનાએ પંથકમાં ભારે ચકચાર મચાવી છે ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ સહિત ભરૂચ એલસીબી તેમજ જંબુસર ડિવિઝનના ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટાડુને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે જેમાં જણાય આવે છે કે એક બ્લુ શર્ટ લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરીને ગ્રાહક બનીને આવેલ એક સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલ દાગીના પોતાના હાથમાં લે છે ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચાનો પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે જો કે સોની પણ તરત જ તેની પાછળ દોટ મૂકે છે પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો ઈસમ રફુચક્કર થઈ ગયો હતો સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે લૂંટાણું પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કારણ કે જે લૂંટાણું ઇસમ સોનીની દુકાનના સીસીટીવીમાં નજરે પડે છે તેવો જ પહેરવેશ ધારણ કરેલ એક ઇસમ જુમા મસ્જિદના સીસીટીવી કેમેરામાં પણ બાઇક લઈને જતો નજરે પડી રહ્યો છે

સોની છે મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો અને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે તે હિસાબે ભાઈ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટ નું વસ્તુ પસંદ કરી છે એનું બિલ બનાવો એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો તો મેસેજ માં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું તે પ્રમાણે એને ખસામાંથી મરચાની ભૂકી મારા હાથમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો તમે વાગરા પછી પાછળ ગુમમાં ગુમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મે ફરિયાદ કરી કેટલા રૂપિયા 4 લાખ રૂપિયા જેવું સોનું થાય છે